જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે હું આવી છું મારા પપ્પાના ઘરે ક્રાકસ, અને મારા આ મારા પપ્પા છે. અને અત્યારે આપણે જોઈએ છે કે કમોસમી વરસાદ એમ કે એક ધારો શરૂ છે, એનાથી ઘણા ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. તો આપણે વાત કરીએ મારા પપ્પા સાથે કે ખેડૂતોને કેટલું નુકસાન થયું છે. તો મળીએ મારા પપ્પાને. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે આ વરસાદના કારણે કેટલું ખેડૂતોને નુકસાન થયું છે, તો જરાક વાત કરો તમે.
ખેડૂતને એવું છે ને બાપા, ખેડૂતને કાંઈ લેવા ખેતીમાંથી કાંઈ ઉત્પાદન લેવા પણ છે નહીં. અને કપાસ બધો તૂટ્યો તો આ દિવાળીનો તહેવાર કે આપ આપણે બે દી જાળવી, મહેમાન હેમાને લાગ્યું. હવે મહેમાનને એમ થાય કે આ ખેતર વૈયા જાય છે, એટલે કપાસ બધો અમારો બરબાદ થઈ ગયા. હા, અમારો કપાસ બધો કપાસમાં ઉગી ગયો, કપાસિયા ફૂટી ગયા, એટલે કાંઈ ખેતીમાં કાંઈ લેવા પણ છે નહીં. અને હજી આ વરસાદ શું કરે શું ખબર, એક આવો વરસાદ આટલી મારી બોતેર વર્ષની ઉંમર છે, આવું કોઈ દી મેં જોયું નથી. શિયાળે વરસાદ, આ ચોમાસું ગણવું, માવઠું ગણવું, શું ગણવું? અને માવઠું હોય તો ત્રણ દી માવઠું રહે, ચોથે દી તો હકલાઈ ગયું અને ઠેકાણે ઢક અને વરસાદ. આપણે એમ હતું કે આજ વરાપ દે, કાલ વરાપ દે, કાયમી વરસાદ ચાલુ રહે છે. ખેડૂત ખેડૂત દીકરાને કાંઈ લેવા પણ છે નહીં ખેતીમાં. એનું કારણ છે કે કપા બધા તૂટ કપાસ તૂટી ગયો છે, આ વરસાદ ચાલુ, વીણાણો નહીં, અને કપાસિયા માલપા પેશીઓમાં ઉગી ગયા કપાસિયા. હવે એ વેપારી પાસે જાય તો વેપારી લેવાનો નથી. બાર મહિનાનું આ વરસ કેમ માણસને કાઢવું? માલ ઢોર કોસા બધા હળી ગયા છે. આ પશુપાલનનું ભરણ પોષણ કઈ રીતે કરવું, પોતાનું કઈ રીતે કરવું? બેનો દીકરીઓના આપણને એમ હોય કે આ બધો પાક છે, પાક આપણે આવે એટલે આપણે વેચાણ કરીએ, થોડું ઘણા પૈસા આવે તો વેવાય પાસે જઈએ કે લગ્ન સમજવા જઈએ કે કેમ કરવું. એટલે એ એ બધી આશા ખેડૂતને અમારે બહુ મોટી હોય, પણ એ છે કારણે એક પાવલીનું વેચાણ થાય એમ નથી હોય. અને લેવા પણ છે નહીં. સોયાબીન, શીંગ, કપાસ બધું હાવ નામો નખાઈ ગયું. અને માલનો કૂસો પણ ક્યાંય ખાય એમ રહેવા દીધો નથી, બધું હળી ગયું. આવી હાલત છે. અને અત્યારે ખેડૂતના ખર્ચા કેટલા, ખાતર, બિયારણ, નિંદામણ, આ બધો ખર્ચો, ટ્રેક્ટર હોય કે આપણે ખેતીમાં તેનું ડીઝલ, કેટલો ખર્ચો ખર્ચો પ્રમાણમાં ખર્ચા વજે થાય ને તો હાલ, પણ ખર્ચ વજે ઊભું નથી થાય એમ. અને આપણે આ ઓછીના પાછીના માણસો પાસેથી લીધા હોય, નામા ઠામા વેપારીના હોય, બિયારણ ઉધાર લીધું હોય, આ બધું કાંઈ ભરસક કરી શકાય એમ છે નહીં બાપા. ખેત ખેતીમાં થોડા રાજી આવક હોય ને તો આપણે હાલું એમ માનીએ કે હાલું આઠાની વરસ તો પાક્યું, અને ઠેકાણે આવો દુષ્કાળ એટલી ઉંમરમાં કોઈ દી જોયો ને લીલો દુષ્કાળ. વરહે નકર દુષ્કાળ ન ગણાય, કાંઈક થાય આશા પાતળું પાકે, પણ એમાં કાંઈ લેવાય એવું ખેતીમાં છે નહીં.
આપણે જ્યારે ખેતરમાં અત્યારે બધા વીડિયા આવે છે તો આપણે બધા ખેતરનો બધાનો પાક તણાતો આપણે જોઈએ છીએ.
હા,
આખા ખેતરમાં પાણી ભર્યા હોય છે, સિંગના પાથરા.
અરે અરે આપને આહુડા પડી જાય. અને ખેડૂત એ માંડવી બધું ભેગું કરે છે અને આવા ઝાડાઓમાં છે નાખે. માંડવી બધી દીઠ હળી ગયા એટલે તરત માંડવી તો ખરી જવાની, અને આ માથે વરસાદ ચાલુ એટલે તરત ઉગી જવાની. એમાં કાંઈ લેવાનું નથી, કૂસો હોય નહીં, કાંઈ શીંગાય નહીં, કોઈ વસ્તુ લેવાની નહીં.
આપણને આહુડા એટલે પડી જાય છે કે આપણે એમાંથી પ્રસાર થયા છે કે આપણે કેટલી મહેનત કરી હોય ત્યારે ખેડૂતોને માલ ઘરમાં આવે છે, બરાબર.
હા, અને જે બેન મહેનત કરતા હોય એને ખબર હોય ને, જેણે નથી કર્યું ખેતીમાં બસ વાયુ તરત પરબરો માલ તૈયાર થઈ જતો હોય છે. એની વાહે ખર્ચા કેટલા થાય, નીંદામાં ટ્રેક્ટરના હાથી હાકો, તેનું ડીઝલ, ચીકુડે દવાવું, દવા છાંટ્યા વગર તો કોઈ વસ્તુ થતી નથી. એટલે ખર્ચ ગણીએ તો ખર્ચનું ઊભું થાય એમ નથી.
અને અમુક ખેડૂતો એવા છે કે જે મજૂર પણ નથી રાખતા અને જાત મહેનતે કામ કરે છે, કારણ કે એને દીકરીઓના આણા કરવા હોય, લગ્ન પ્રસંગ બાકી હોય, એ વાર તહેવારે પણ ઘરે નથી રહેતા ખેડૂતો.
હા હા, પણ એ તો બેન આપણે આશા હોય ને કેટલો માલ છે, આ માલ આપણો પીઠમાં લઈને જાવું અને આ પૈસા આવશે તો આપણે પ્રસંગ કરવો છે, તો વેવાય બોલાને આપણે લગ્નની તારીખ લેવા જવાનું હોય, તો આમાં શું કાંઈ વેચાણ તલ ભર પાવલીનું વેચાણ નહીં, શું કરવું? આવી હાલત ખેડૂતની છે.
તો અત્યારે અતિ વરસાદના કારણે ખેડૂતોને બહુ જ નુકસાન થયું છે. અને આપણે જોઈએ ને તો સિંગનો પાક એમ કે સિંગ ઘરે પાથરા ખેંચી લીધા હોય અને એ પાથરા બધા આખા પલળી ગયા છે. અને ખેતરમાં એમ કે એવા વિડીયો આવે છે કે ખપાળીએ ખપાળીએ સિંગ ખેડૂત ભેગી કરતા હોય છે.
શીંગ ખરી જાય
પણ અત્યારે જો કે ખેડૂત માટે એક ઝીરો ઝીરો કહી શકાય ને, કારણ કે કાંઈ માલ ખેડૂતો આ વખતે ખેતીમાંથી લઈ જ નથી શકવાના.
જીરો.
અને ખેડૂત છે એ આપણો અન્નદાતા છે એમ, જે આપણે ઘરે જે આપણે ત્રણ ટાઈમ ભોજન કરીએ છીએ ને એના એ દાતા ખેડૂત છે. જો ખેડૂત ન હોય ને તો આપણે આપણને આપણા ઘર સુધી અન્ન પણ પહોંચે નહીં એમ. એટલે આપણે બને ને એટલી જેટલી થાય એટલી આપણે ખેડૂતોને આપણી રીતે જે કંઈ થાય એટલી આપણે મદદ કરવી જોઈએ. અને મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જેટલી બને એટલી ખેડૂતોની તમે મદદ કરો એમ, કારણ કે ખેડૂત છે તો જ આપણું જીવન છે. અને ખેડૂત અત્યારે લોહીના આંસુ રોવે છે એમ, પણ કોઈને કહેતો નથી. કઠણ કાળજું જો કોઈને કોઈનું હોય ને તો એ ખેડૂતનું છે એમ, કે ખેડૂતનું એમ કે કઠણ કાળજું હોય છે કે જે અત્યારે એમ કે આખા વર્ષનું એને જે આખા વર્ષ જે એને ખોરાક ખાવાનો હોય ને એ બધું એને ખેતીમાંથી એને આવે, બીજી ક્યાંયથી એને આવક હોતી નથી. તો આવા ખેડૂતો માટે જેટલી સહાય બની શકે ને એટલી સહાય કરે એવી મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે. ધન્યવાદ. જય માતાજી.